નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત આજે આપણે ઊભા છીએ વાવ તાલુકાના માડકા ગામની અંદર અને નરસિંહભાઈનો સંપર્ક અમારો યુટ્યુબના માધ્યમથી થયેલો છે અને આપણે ખેડૂત મિત્રોને જ પૂછીએ કે એમનું જે જીરાનો પાક જે જોવા મળી રહ્યો છે એમાં જે આપણે કહીએ છીએ કે બદલાતા વાયરાને પારખવાની જે ટેકનોલોજી છે, અત્યારે નહીં તો યુરિયા કે ડીએપી આપ્યા વગર બી તમે સારામાં સારી ખેતી કરી શકો છો. એનું એક ઉત્તમ ઉદાહરણ આજે આપણે જોઈએ છે અને ખેડૂતને મળીએ છીએ કે અત્યારના સમયની અંદર યુરિયા ડીએપી નાખ્યા વગર પણ સારામાં સારું ખેતીમાં ઉત્પાદન લઈ શકાય છે. મોટાભાઈ, આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો જણાવશો?
નરસિંહભાઈ ભેમજીભાઈ પટેલ, ગામ માડકા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, હવે આ જીરાનું વાવેતર કઈ તારીખનું છે મોટાભાઈ?
આ જીરાનું વાવેતર બાર અગિયાર બે હજાર અઢાર.
અને એને તમે કઈ રીતના આપણું જે ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર એ કઈ રીતના આપેલું છે?
એને જીવામૃત પચીસ લીટર અંદર એક બેરલમાં નાખી, એક લીટર યુનિટ અને એક લીટર ફંગસ્ટાર,
ફંગસ્ટાર, બરોબર છે. કારણ કે ખેડૂત મિત્રો અમે કહેતા હોઈએ છીએ કે બસો લીટર પાણી લેવાનું છે, બરોબર છે, બે હા બે કિલો કાળો ગોળ, ચારથી પાંચ લીટર ખાટી છાશ, અને એ બનાવીને તમે બી આપી શકો છો.
એની અંદર પચીસ.
અને કદાચ એ ના બનાવ્યો તમે જીવામૃત આપતા તો જીવામૃત બસો લીટર આપવાની જરૂર નથી, માત્ર ને માત્ર પંદર લીટર કાં તો પચીસ લીટર એક એકર પ્રમાણે જવા દઈ શકો છો. મોટાભાઈ, કેટલા એકરનું છે આપણું ફાર્મ?
આ ત્રણ એકરનું.
ત્રણ એકરનું છે. અને બીજા ખેડૂતોની કમ્પેરેટિવમાં આપણામાં શું ફરક જોવા મળે છે તમને ગામની અંદર?
આમ તો જોવા એના પ્રમાણે આપણે ગ્રીન સારું છે, એનું ગ્રોથ સારું છે, સારી છે,
ફૂટ સારી છે, હમ અને ગ્રીનરી એને એક સરખું ઉગાવો છે આખો, અને કોઈ જગ્યાએ ખાલા નથી પડ્યા.
ગ્રીનરી બહુ છે. ના
અને અત્યારે ખેડૂત મિત્રો મોટાભાગે ખેડૂતોને શું પ્રોબ્લેમ થાય નરસિંહભાઈ ખબર છે? કે અત્યારે જીરું જવાના પ્રોબ્લેમ, ચરમીના પ્રોબ્લેમ, આગોતરો સુકારો એ અત્યારે જોવા મળી રહ્યો છે કે એને લીલો સુકારો બી આપણે કહીએ છીએ કે અત્યારે શું છે, થોડું જીરું ઉગે અને પછી જતું રહે.
ના, એવું કંઈ.
એવા સૌરાષ્ટ્રમાંથી બી ખેડૂતોના એવા ફોન આવે છે અને આપણે બનાસકાંઠા જિલ્લામાં બી એવા ખેડૂતોના ફોન આવે છે. તો એના નિરાકરણ માટે તમને કેવું સોલ્યુશન લાગ્યું આપણી કંપનીનું?
કંપનીનું સોલ્યુશન એ સારું છે અને ઝેર આપવાથી કંઈ ઉત્પાદન વધતું નથી.
અને ખેડૂત મિત્રો કહેતા હોય છે કે અમારે રાસાયણિક ખાતર ઓછા કરવા છે, તો તમે આમાં કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર નાખ્યું છે કે નથી નાખ્યું?
આમાં ચોમાસા પછી કોઈ પણ રાસાયણિક નથી આવ્યું.
આના પાયામાં કોઈ યુરિયા નહીં, કોઈ ડીએપી નહીં, કશું જ નહીં.
કોઈ કશું પણ નહીં, ગંધક પણ નહીં. અમુક લોકો ગંધક ઉપરથી આપતા હોય છે, પણ નહીં.
બરોબર છે. કારણ કે ખેડૂત મિત્રો, આજે આપણે વિચાર પરિવર્તન દ્વારા કૃષિ પરિવર્તન કઈ રીતના કરી શકાય, કારણ કે અમારો પરિચય લગભગ દોઢથી બે મહિના પહેલાં ફોન ઉપર થયેલો છે નરસિંહભાઈનો અને અમારો કોન્ટેક્ટ, અને એના આધારે આજે અમે થરાદ અને વાવની અંદર મુલાકાત માટે આવેલા છે. કારણ કે લાખો ખેડૂતો ગુજરાતના આપણા વિડીયો જોઈ રહ્યા છે અને ખેડૂત મિત્રોને માત્ર એક જ કહેવું છે કે હવે યુરિયા અને ડીએપી છોડવાનો સમય આવી ગયો છે. કારણ કે યુરિયા ડીએપીથી માત્ર ને માત્ર તમારા ખર્ચા વધે છે, તમારી રોગ જીવાત વધે છે અને અંતા અંતે તમારું ઉત્પાદન છે દિવસે દિવસે ઘટે છે. તો એક છેલ્લો આપણો ખેડૂત મિત્રોને શું સંદેશ આપશો તમે નરસિંહભાઈ?
આમાં જે ઉપરના બોરનું પાણી વાળીએ ને,
હમ હમ
એના પછી જો કેનાલનું પાણી કે ચોમાસું પાણી આપવું હોય ને, તો પાણી ભરાઈને પડ્યું રહેશે.
હમ બરોબર છે,
જીવામૃત અને આ જો દેશી પદ્ધતિ કોઈ પણ ટેકનિક અપનાવો ને, તો એનાથી પાણી જે ચોમાસુમાં સવારમાં પી જાય એ રીતે પી જ જાય છે.
બરોબર છે, હા
પાણી ભરાયેલું નથી રહેતું.
બરોબર છે, બરોબર. એટલે પાણી ભરાયેલું નહીં જોવા મળે.
નહીં જવાબ.
કારણ કે અમે નરસિંહભાઈ ખેડૂત મિત્રો કહેતા હોય છે કે આની અંદર એવા બેક્ટેરિયા પડેલા છે કે જે જમીનને પોચીને ભરભરી રાખે છે.
ભરભરી.
હવે આને અને તમે જે અત્યારે પાણી વાળ્યું થોડી સમય પહેલાં, તો તમને ખેતરમાં પાણી ભરાયેલું નથી જોવા મળતું.
ના,
કેટલો ટાઈમ થયો પાણી વાળે અહીંયા?
પાણી અત્યારે ચાલુ.
અત્યારે ચાલુ જ હતું. તો ખેડૂત મિત્રો, આખા ખેતરમાં તમે જોઈ શકો છો કે કોઈ પણ જગ્યાએ પાણીનો ભરાવો તમને નહીં જોવા મળે.
હા, દસ પંદર મિનિટ પહેલા બંધ થયું
ઓકે, પંદર મિનિટ પહેલાં જ. નરસિંહભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર KAMA International Organic સાથે જોડાવા બદલ, અને જય જવાન જય કિસાન.
છે.